અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના કઠોદરા વિસ્તારમાં આવેલી સરકારી શાળા ક્રમાંક 385માં તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય કલ્પેશ પટેલની અચાનક બદલીના આદેશને પગલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ શાળાની બહાર એકઠા થઈ ગયા હતા અને રોડ પર ઉતરી આવી ચક્કાજામ કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું.
વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આચાર્ય કલ્પેશ પટેલની બદલીને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. તેઓ કલ્પેશ પટેલને ફરીથી શાળામાં આચાર્ય તરીકે લાવવામાં આવે તેવા સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. એટલું જ નહીં, તેમણે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ બદલી પાછળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા 385માં તાજેતરમાં બહાર આવેલા બોગસ ગાર્ડ પ્રકરણ અને પાલિકાને ઠગવાના કૌભાંડનો મુદ્દો જવાબદાર હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેની તપાસ ચાલી રહી છે. તપાસમાં કોઈ ગોબાચારી ન થાય તે માટે જ આચાર્ય કલ્પેશ પટેલની બીજી શાળામાં બદલી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કઠોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એકને બદલે ત્રણ ગાર્ડ દર્શાવીને પગારના રૂપિયા 3.67 લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. લસકાણા પોલીસે આ છેતરપિંડીના ગુનામાં સિક્યુરિટી સુપરવાઇઝર કૌશલ પ્રસાદ, લટકન પ્રસાદ સિંગરોલ અને કાળુભાઈ મગનભાઈ પોશિયાની ધરપકડ કરી છે અને તેમને 2 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન જીતેન્દ્ર કાપડિયાએ ટેલિફોનિક વાતચીતમાં પોતાનો ખુલાસો આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હાલ જે કૌભાંડ બહાર આવ્યું છે તેની તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે, ત્યારે આ સમગ્ર તપાસમાં કોઈ ગોબાચારી ન થાય તે માટે આચાર્યની બદલી કરવામાં આવી છે. આચાર્યની શું ભૂમિકા છે તેની તપાસ પોલીસ કરશે.
2-3 दिन पहले लसकाना पुलिस स्टेशन में एक फरियाद दाखिल हुई थी फॉर्जरी की, जिसमें जो मुख्य आरोपी है उसका नाम कालू पोसिया है, जिसके तहत हमने बीएनएस की धारा 336 के तहत फरियाद दाखिल की फॉर्जरी की। इसमें मामला ये था कि इन्होंने फर्जी डॉक्यूमेंट, फेक डॉक्यूमेंट्स बना के और पगार का जो बिल है उसको पगार का बिल को फेक उभा करके और एसएमसी की तरफ से पेमेंट रखवाया था। सिक्योरिटी गार्ड टोटल 3 रखने थे, इन्होंने सिर्फ एक सिक्योरिटी गार्ड रखा था और उस एक सिक्योरिटी गार्ड की जगह 3 का सिग्नेचर करके पगार का वाउचर बना के और पैसे लिए। टोटल 3,70,000 का फॉर्जरी का मामला है ये पूरा। इसमें जो मुख्य आरोपी है वो कालू पोसिया है। इस कालू पोसिया के अगेंस्ट में हमने फरियाद दाखिल करके इसको अरेस्ट किया और ये फिलहाल रिमांड पे है।
જો સુરતમાં કોર્પોરેશનમાં 400 સ્કૂલો છે, 400 એ 400 સ્કૂલમાં સિક્યુરિટીનો આ પ્રોબ્લેમ છે. ત્રણ નામ અને કાં તો એક કામ કરે કાં તો બે કામ કરે. આ જમાનામાં 5,000 ને કોઈને પોહાતું નથી 5,000 પગારમાં. એટલે બધી જગ્યાએ આ છે, બે પાળી એક વ્યક્તિ કાં તો ભરે અને કાં તો એક વ્યક્તિ ભરે ને કાં તો બે વ્યક્તિ ભરે. 400 એ 400 સ્કૂલમાં આમ હાલે છે, તો શિક્ષણ મંત્રીએ અમારી સ્કૂલનો કેમ ટાર્ગેટ લીધો? અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણના રજિસ્ટરમાં, એવી બધી સ્કૂલોમાં બધા પ્રિન્સિપાલે કરી, તો અમારા પ્રિન્સિપાલની જ કેમ બદલી કરી?
વિરોધ પ્રદર્શનની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે વિદ્યાર્થીઓ અને વાલીઓને ઘટના સ્થળેથી ખસેડવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં ઘર્ષણની સ્થિતિ પણ જોવા મળી હતી. વાલીઓ અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. લગભગ 2 કલાકની સમજાવટ અને મધ્યસ્થી બાદ પોલીસે આખરે વાલીઓ અને વિદ્યાર્થીઓને ઘટના સ્થળેથી હટાવ્યા હતા અને રોડ પરનો ચક્કાજામ ખોલાવ્યો હતો. આ ઘટનાથી શિક્ષણ જગતમાં અને વાલીઓમાં ભારે ચિંતા વ્યાપી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની એન્ટી એક્સટોર્શન ટીમે જ્વેલર્સની દુકાનમાં 1.5 ફૂટનું બાકોર ઉપાડી ચોરી કરી નાસી છૂટતી એક ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ આરોપીઓને 1,40,750ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે, જેમાં ચોરી કરેલા સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ છે. આ કાર્યવાહીથી પાંડેસરા અને ગાંધીધામના અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો પર્દાફાશ થયો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની સઘન પૂછપરછ કરતા ચોરીની મોડસ ઓપરેન્ડીનો ખુલાસો થયો હતો. આરોપી નંદુ ડામર અને દિવાન ગામડ એ જય અંબે જ્વેલર્સની દુકાનમાં ચોરી કરવાનું નક્કી કર્યું હતું. આ માટે તેઓએ વડોદરા જઈ તેમના મિત્ર મુકેશ દોડિયારને મળ્યા હતા. મુકેશે રાજસ્થાનમાં રહેતા તેના મિત્ર મનરાજનો સંપર્ક કર્યો અને તેને સુરત ચોરી અંગે જાણ કરી હતી. મનરાજ તેના બીજા ચાર સાગરીતો સાથે વડોદરા આવ્યો અને નંદુ ડામર, દિવાન ગામડ, મનરાજ અને તેના સાથીદારો સાથે મળી સુરતમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. તેઓએ જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં 1.5 ફૂટનું બાકોરું પાડી ચોરી કરી હતી. ચોરેલા દાગીના તેઓએ સરખે હિસ્સે વહેંચી દીધા હતા. આ ઉપરાંત નંદુ ડામર અને દિવાન ગામડે અગાઉ ગાંધીધામ અંજાર ખાતે મજૂરી કામ કરી ચૂક્યા હોવાથી તેઓએ ત્યાં પણ ઘરફોડ ચોરી કરવાનું નક્કી કર્યું હતું. અંજારના શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાં પતરા તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ ચોરેલા દાગીના તેઓ વડોદરા ખાતે મુકેશ દોડિયારના ઘરે મૂકી આવ્યા હતા. આ દાગીના વેચવા માટે ત્રણેય આરોપીઓ સુરત ખાતે ભેગા થયા હતા, ત્યારે તેઓ ઝડપાઈ ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત બાતમીના આધારે સુરત રેલવે સ્ટેશન નજીક આવેલા લંબે હનુમાન ગન્નાળા પાસેથી આરોપીઓ નંદુ લુણા ડામર, દિવાન દુલેસિંગ ગામડ અને મુકેશ કાલુ દોડિયારને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશના મૂળ વતની છે. આરોપીઓના કબજામાંથી કુલ 1,40,750ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 1,12,500ના સોના ચાંદીના દાગીના, 17,000ના ચાર મોબાઈલ ફોન, 10,000નો ઇલેક્ટ્રિક વજન કાંટો, 1,000ની ગેસ કટરની પાઇપ અને રૂપિયા 250નો એક કોયતો તેમજ બે બેગનો સમાવેશ થાય છે.
આરોપીઓના કબજામાંથી મળી આવેલા મુદ્દામાલ પૈકી 48,460ની કિંમતના ચાંદીના દાગીના દસેક દિવસ પહેલા પાંડેસરા તેરેનામ રોડ પર આવેલી એક જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડીને ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલ્યું છે. જ્યારે 64,040ની કિંમતના સોના ચાંદીના દાગીના એક અઠવાડિયા પહેલા ગાંધીધામ અંજાર શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાંથી પતરું તોડી ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલાત કરવામાં આવ્યું છે. આ રીતે ક્રાઇમ બ્રાન્ચે કુલ 1,12,500ની કિંમતના મુદ્દામાલ સાથે બે ઘરફોડ ચોરીના ગુનાઓને ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપીઓનો કબજો પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપી નંદુ લુણા ડામોરનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે, જેમાં મધ્યપ્રદેશના પેટલાવદ અને ખાચરોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અનેક ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. જેમ કે પેટલાવદ પોલીસ સ્ટેશનમાં કુલ 9 ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં રાઇટિંગ, મારામારી, લૂંટ, હત્યા, અપહરણ, મારામાર સામેલ છે.
સુરતમાં ખાડીપુરની ગંભીર સમસ્યાના કાયમી નિવારણ માટે તંત્ર દ્વારા આખરે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એક ઉચ્ચ સ્તરીય બેઠક બાદ સુરત મહાનગરપાલિકા અને કલેક્ટર વિભાગે સંયુક્તપણે મેગા ડિમોલિશન ઝુંબેશ હાથ ધરાઈ છે. આજે એક બાજુ સુરતના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની બેઠક યોજાઈ હતી, ત્યારે બીજી બાજુ વરાછા વિસ્તારમાં કોયલી ખાડી આસપાસના દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
વરાછાના બુટ ભવાની નજીક કોયલી ખાડીની આસપાસના 6 જેટલા બિલ્ડિંગોને આજે તોડી પાડવામાં આવ્યા છે. ખાડીના પટમાં કુલ 26 જેટલા બિલ્ડિંગો દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાનું જણાઈ આવ્યું છે, જેને દૂર કરવાની પ્રક્રિયા તંત્ર દ્વારા ચાલી રહી છે. આ ડિમોલેશન કામગીરીમાં 100થી વધુ પાલિકાના કર્મચારીઓ અને 150થી વધુ પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે એ માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરીમાં પોલીસ, ટોરેન્ટ પાવર અને ગુજરાત ગેસ સહિતના વિભાગો પણ સહયોગ આપી રહ્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ડિમોલેશનની કામગીરી હજુ 3થી 4 દિવસ સુધી ચાલે એવી શક્યતા છે. શરૂઆતમાં સ્થાનિક લોકોમાં થોડો રોષ જોવા મળ્યો હતો, પરંતુ પાલિકાના અધિકારીઓની સમજાવટ બાદ તેઓ સહકાર આપવા તૈયાર થયા હતા. હજુ પણ અન્ય મિલકતોના માલિકોને સમજાવવામાં આવી રહ્યા છે. તંત્રએ સ્પષ્ટ કર્યું છે કે ખાડીના વહેણને નડતરરૂપ તમામ મિલકતોને ફરજિયાતપણે તોડી પાડવામાં આવશે, જેથી ભવિષ્યમાં ખાડીપૂરની સમસ્યાથી સુરતને મુક્તિ મળી શકે. વરાછાના બુટભવાની વિસ્તારમાં ખાડીના એક કાંઠા તરફ જવાહરનગર અને બીજી તરફ ઈશ્વરનગર આવેલું છે. હાલમાં જે ખાડી છે એનાથી ડબલ ખાડી હતી. ત્યારબાદ આ ખાડીના બંને કાંઠા પરથી વર્ષોથી અલગ અલગ મિલકતો બનાવવાનું શરૂ થઈ ગયું હતું. હાલ આ ખાડીની પહોળાઈ પહેલા કરતાં અડધી થઈ ગઈ છે. જવાહરનગર સોસાયટીની 26 જેટલી મિલકતો ખાડીની અંદર આવેલી છે, જેના પગલે ખાડીનું વહેણ અવરોધાઈ રહ્યું છે. આ સાથે જ જવાહરનગરમાં ખાડી પર આવેલા મકાનોમાં કાપડ સહિતની કામગીરીઓ ચાલી રહી છે, જેની બચેલા ચિંદીના કાપડનો જથ્થો પણ આ ખાડીમાં જ ફેંકવામાં આવતો હોય એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ ખાડીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં કાપડની ચિંદીનો કચરો પડ્યો હોય એવું સામે આવી રહ્યું છે.
આ છે ટીપી સ્કીમ નંબર 3, કરંજ, ફાઇનલ પ્લોટ નંબર 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે. લગભગ અંદાજે 26થી 27 છે આ લાઇનમાં. ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે. સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો. અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે. એસએમસીના 3 ડેપ્યુટી એન્જિનિયર છે, 2 3 આસિસ્ટન્ટ એન્જિનિયર છે, 20થી 25 પીએ સુપરવાઇઝર છે, પોલીસ ખાતામાંથી ડીસીપી, એક એસીપી, 6 પીઆઈ છે, 6 પીએસઆઈ છે. ટોટલ એ લોકોનો 152 જણાનો સ્ટાફ છે.
જવાહરનગરમાં જે મિલકતોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે એને પહેલા નોટિસ આપવામાં આવી હતી. હજુ જે મિલકતોનું ડિમોલેશન કરવાનું છે એને નોટિસ આપવામાં આવી છે. જે 6 મિલકતનું ડિમોલેશન ચાલી રહ્યું છે એમાં મોટા ભાગનામાં નાના મોટા કાપડના જોબ વર્કના યુનિટ ચાલે છે. આ સાથે કેટલાક મકાનોમાં કામ કરવા માટે શ્રમજીવીઓ પણ રહેતા હતા. તેમને સમજાવી પોતાનો સામાન બહાર કાઢ્યા બાદ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે.
સુરતની સચિન જીઆઈડીસીમાં 2 દિવસ પહેલા ત્રીજા માળેથી ટ્રોલી તૂટીને બીજા માળે ગુડ્સ લિફ્ટમાં હાજર મહિલા પર પડતા ઈજા થઈ હતી. જોકે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું. જોકે સ્મીમેર હોસ્પિટલ ખાતે વળતરની માંગણી મુદ્દે પરિવાર સહિત લોકોએ તેનો મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી દીધી હતી. જોકે મોડી સાંજે 15 કલાક બાદ વળતરની માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકારાયો હતો.
મૂળ બિહાર અને સચિનમાં પાલીગામમાં દેવનારાયણ સોસાયટીમાં 35 વર્ષીય ચંદ્રકલાદેવી શિવશંકર મહંતો પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પતિ, 3 પુત્રી અને એક પુત્ર છે. ચંદ્રકલા દેવી સચિન જીઆઈડીસીમાં રોડ નંબર 6 પર આવેલી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ સોસાયટીમાં આયુષી ટેક્સટાઇલ નામના ખાતામાં સફાઈ કામ કરતી હતી. ગત 16 જુલાઈના રોજ સવારે કંપનીમાં સફાઈ કરીને બીજા માળેથી કચરો ગુડ્સ લિફ્ટમાં મૂકીને નીચે આવવાના હતા.
તે સમયે અચાનક ત્રીજા માળે સારથી ક્રિએશન કંપની ટ્રોલી તૂટીને લિફ્ટમાં હાજર ચંદ્રકલા દેવી ઉપર પડતા ઈજા થઈ હતી. ચંદ્રકલા દેવીને સારવાર માટે કંપનીવાળા નવી સિવિલમાં લાવ્યા હતા. બાદમાં ખાનગી હોસ્પિટલ પછી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ ચંદ્રકલા દેવીના પરિવાર સંબંધી સહિતનાઓએ જણાવ્યું હતું કે કંપનીવાળા અમને જાણ કરવા વગર તેમને સારવાર માટે નવી સિવિલમાં લાવ્યા હતા અને તેમને એકલા મૂકીને જતા રહ્યા હતા. જોકે તેમના પરિવારને આર્થિક રીતે મદદ થાય તે માટે પરિવાર સહિતના કંપની પાસે વળતરની માંગણી કરી હતી.
Sachin GIDC mill Ayush textile mill में एक बहुत ही दर्दनाक हादसा हुआ है। उसमें एक महिला की जान गई है और महिला भी जो है कम से कम करीबन 50 साल की उम्र की, उनके ऊपर जो डेथ हुई है, उनके सब परिवार वाले दो आए हुए हैं यहाँ पे। जैसा कि मिलों में ना कोई सेफ्टी की सुविधा रहती है, ना कोई कायदे कानून का अमल किया जाता है। यहाँ कुछ पैसे की बचत के चलते ना लोगों को बस ऐसे ही कारखाने में नौकरी डाल दिए जानवरों के जैसे।
કંપનીએ વળતર માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકાર્યો. પરિવારજનોએ જણાવ્યું હતું કે ચંદ્રકલા દેવીના પતિ પણ કામ કરી શકે તેવી સ્થિતિ નથી. આ સાથે સંતાનોને ભણાવવા માટે પણ વળતરની માંગ કરી હતી. માંગ સાથે મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી દીધી હતી. જોકે મોડી સાંજે પોલીસ અધિકારીઓએ તેમના પરિવાર સહિતના સમજાવતા અને કંપનીએ વળતર માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકાર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાના સાઉથ ઝોન બીમાં આવેલા કનકપુર વિસ્તારમાં એન્જિનિયરિંગ કચેરીની સામે સ્થિત પે એન્ડ યુઝ જાહેર શૌચાલયની દુર્દશા અંગે ઇન્ડિયા ન્યૂઝ દ્વારા પ્રકાશિત અહેવાલે સ્થાનિક અધિકારીઓની નીંદ ઉડાડી દીધી હતી. આ અહેવાલમાં શૌચાલયની ગંભીર હાલત, ગંદકીનું સામ્રાજ્ય અને મહિલા શૌચાલયમાં તૂટેલા દરવાજાની સમસ્યા ઉજાગર કરવામાં આવી હતી.
આ ખબરની સીધી અસર જોવા મળી અને ઉધના સાઉથ ઝોન બીના અધિકારીઓએ તાત્કાલિક પગલાં લઈને શૌચાલયની સાફ સફાઈ અને સમારકામનું કામ હાથ ધર્યું.
ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ પછી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ ત્વરિત પગલાં લઈને કનકપુરના જાહેર શૌચાલયમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કર્યું છે. શૌચાલયની દિવાલો, ફ્લોર અને અન્ય વિસ્તારોને સંપૂર્ણ રીતે સાફ કરવામાં આવ્યા. આ ઉપરાંત મહિલા શૌચાલયમાં તૂટેલા દરવાજાને બદલીને નવા દરવાજા લગાવવામાં આવ્યા, જેથી મહિલાઓ માટે સુરક્ષિત અને સુવિધાજનક વાતાવરણ ઊભું થઈ શકે. આ પગલાંથી સ્થાનિક રહેવાસીઓમાં સંતોષની લાગણી જોવા મળી, જેમણે શૌચાલયની સુધરેલી સ્થિતિની પ્રશંસા કરી. આ ઘટના દર્શાવે છે કે મીડિયાની ભૂમિકા જાહેર સુવિધાઓની સમસ્યાઓને ઉજાગર કરવામાં અને તેના નિરાકરણ માટે પ્રેરક બળ તરીકે કેટલી અસરકારક હોઈ શકે છે. ઇન્ડિયા ન્યૂઝના અહેવાલે ન માત્ર સમસ્યાને પ્રકાશમાં લાવી, પરંતુ સુરત મહાનગરપાલિકાને તાત્કાલિક પગલાં લેવા માટે પ્રેરિત પણ કર્યું. આ ઘટના સ્વચ્છ ભારત અભિયાનના મહત્વને પણ રેખાંકિત કરે છે, જેનો ઉદ્દેશ જાહેર સ્થળો પર સ્વચ્છતા અને સુવિધાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે. સ્થાનિક રહેવાસીઓએ ઇન્ડિયા ન્યૂઝ અને સુરત મહાનગરપાલિકાના ઝડપી પ્રતિસાદની સરાહના કરી છે. જોકે રહેવાસીઓએ એવી પણ માંગ કરી છે કે આવી સમસ્યાઓ ફરી ન ઉદ્ભવે તે માટે નિયમિત દેખરેખ અને જાળવણીની વ્યવસ્થા કરવામાં આવે. જાહેર શૌચાલયની દુર્દશા અંગેના અહેવાલની અસરથી સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક પગલાં લઈને કનકપુરના પે એન્ડ યુઝ શૌચાલયની સાફ સફાઈ કરી અને મહિલા શૌચાલયમાં નવા દરવાજા લગાવ્યા. ઇન્ડિયા ન્યૂઝના અહેવાલે અધિકારીઓને જાગૃત કર્યા, જેના પરિણામે ઝડપી કાર્યવાહી થઈ.
ઉધના સાઉથ ઝોન બી ના આવેલા કનકપુર જે ઇજનેર કચેરી, તેની આગળનું જે શૌચાલય પે એન્ડ યુઝની જગ્યા હતી તે ખૂબ જ ગંદકીયુક્ત અને ખાસ કરીને મહિલાઓ માટે જે બાથરૂમ બનાવ્યા તેમાં શૌચાલયના જે દરવાજા નહીં હતા. ઇન્ડિયા ન્યૂઝે આ અહેવાલ પ્રકાશિત કર્યો અને તે પછી તંત્રએ આંખ ઉઘડી અને આખરે તંત્રએ અહીંની સાફ સફાઈ સાથે સાથે તમે જોઈ શકો છો કે દરવાજાનું જે કામગીરી હતી તે પણ પૂરી કરી દીધી છે અને અહીંયા દરવાજા લાગી ગયા છે. આજે આ વસ્તુ ખાસ કરીને એટલે બતાવવામાં આવી રહ્યું છે, ગુજરાતના અને સુરતમાં, સુરત શહેર જ્યારે શહેરનું નામ લઈએ તો સુરત મહાનગરપાલિકા પોતાનો એકદમ વિકસિત શહેર હોય તેમ અને સ્વચ્છ શહેરનું નામ ધરાવતું હોય ત્યારે આવી જગ્યાઓમાં લોકોને જ્યાં સાર્વજનિક જગ્યાઓ છે ત્યાં આવી ગંદકીનું સામ્રાજ્ય હોય અને લોકોને રોગચાળો ફાટી નીકળે એવો ભય હોય ત્યારે સુરત મહાનગરપાલિકા આવી જગ્યામાં ધ્યાન નથી આપતું. આજે આ ઇન્ડિયા ન્યૂઝ અહેવાલ પછી તંત્ર જાગૃત થયું છે અને આ કામગીરી કરવામાં આવી છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
તો અમદાવાદ વિમાન દુર્ઘટનાને પગલે સુરત એરપોર્ટ એક્શન કમિટી લડતના મિજાજમાં આવી છે. સુરત એરપોર્ટની વિમાન ઉડાનને નડતરરૂપ એવા ચાર બાંધકામો સામે 3 વર્ષથી કોઈ કાર્યવાહી ન થતા તંત્ર સામે ઉગ્ર આક્ષેપો કરવામાં આવ્યા છે. કમિટીના પ્રમુખ સંજય ઇજાવાએ આરટીઆઈના આધારે ચોંકાવનારા ખુલાસા કરતા સમગ્ર મામલે ફરી દબાણ ઊભું થયું છે.
અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ સુરત એરપોર્ટ એક્શન કમિટી હવે લડતના મૂડમાં આવ્યું છે.
3 વર્ષ સુધી કલેક્ટરે કોઈ કાર્યવાહી ન કરી, પેસેન્જર્સને માથે જોખમ રાખી બિલ્ડર્સને બચાવવા પ્રયાસ કર્યો જેવા આક્ષેપ ઉઠી રહ્યા છે. કારણ કે નડતર રૂપ ચાર બિલ્ડિંગોના સર્વેમાં ખામી આવતા ફરી 22મીએ રહીશોની હાજરીમાં રીસર્વે કરવા નિર્ણય કરાયો છે. આ સાથે જ સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇઝાવાએ કરેલી આરટીઆઈ અરજીઓમાં ચોંકાવનારા ખુલાસા બહાર આવતા અનેક સવાલો ઊભા થયા છે. સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગ દૂર કરવા ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચ દ્વારા નડતર બાંધકામો દૂર કરવા 2021માં હુકમ થયા હોવા છતાં કોઈએ જ કાર્યવાહી નહીં થઈ હોવાની રાવ ઉઠી રહી છે. સતત 3 વર્ષ સુધી કલેક્ટર દ્વારા કોઈ કાર્યવાહી ન કરી પેસેન્જરોને માથે જોખમ રાખી બિલ્ડરોને બચાવવા પ્રયાસ કર્યો હોવાનો ખુલાસો જુદા જુદા વિભાગને કરવામાં આવેલી આરટીઆઈ અરજીના પ્રત્યુત્તરમાં થયો હોવાનું એરપોર્ટ એક્શન કમિટી પ્રમુખ સંજય ઇજાવાએ જણાવ્યું હતું.
તાજેતરમાં જે આરટીઆઈની અંદર એવી ચોંકાવનાર માહિતી બહાર આવી છે, કલેક્ટર છેલ્લા 3 વર્ષથી આ જે ડિમોલિશન કરવાનું જે ફાઇલ છે એને દબાવી રાખવામાં આવે છે એવું અત્યારે સાબિત થાય છે. કારણ કે જ્યારે 50 જેટલા પ્રોજેક્ટની અંદર સર્વે થયું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા, એની અંદરથી 41 જેટલા બિલ્ડિંગો નડતરરૂપ છે એવું સાબિત થયું છે. 41 પૈકી 27 જેટલા બિલ્ડિંગોને ને હિયરિંગ પૂર્ણ કરીને એ લોકોને આગળના કાર્યવાહી માટે મોકલી આપ્યું અને બાકીના અન્ય જે પ્રોજેક્ટ છે એ સ્વૈચ્છિક રીતે અમે અવરોધપૂર્વક જે ઊંચાઈ છે એ નિકાલ કરવા માટેનું તૈયારી બતાવી છે. એટલે એ 27 જેટલા બિલ્ડિંગ છે એના પૈકી 21 જેટલા જે પ્રોજેક્ટો છે હાઈકોર્ટમાં અપીલમાં જાય છે અને બાકીના જે 6 પ્રોજેક્ટો છે એ અપીલમાં નથી જતા, એટલે એને કશે ને કશે સ્વીકાર કરી લીધું છે, અમારું જે હાઇટ અમે તોડવા તૈયાર છે. અને આ જે 6 ફાઇલ અને જે 6 પ્રોજેક્ટના જે ફાઇલ છે તાત્કાલિક તોડીને એનો નિકાલ કરવા માટે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા 27/7/2022ના રોજ સુરત કલેક્ટરને પત્ર લખીને મોકલી આપે છે અને સાથે સાથે એની પત્ર એસએમસીને પણ મોકલે છે. અને 16/9/2022ના રોજ એસએમસીમાંથી પાછા ડેપ્યુટી કમિશનર પત્ર લખીને કલેક્ટરને જાણકારી આપે છે, યાદગીરી આપે છે, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પત્રની સામે તમારે કાર્યવાહી કરવાની છે.
સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગો તોડવામાં સુરત જિલ્લા કલેક્ટરની લાપરવાહી બહાર આવી છે. 2021માં સુરત એરપોર્ટ પર વિમાનને નડતરરૂપ બાંધકામો તોડવા આપેલા કોર્ટના આદેશમાં સુરત કલેક્ટરને જવાબદારી સોંપી હતી, છતાં વર્ષો વીત્યા કોઈએ જ કાર્યવાહી નહીં અને હવે અમદાવાદ દુર્ઘટના બાદ તંત્ર પર એકાએક સવાલો ઉઠી રહ્યા છે, છતાં કલેક્ટર મૌન સેવી બેઠા હોય તેવા પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. તો બીજી બાજુ એરપોર્ટ ડાયરેક્ટરની પણ ભૂંડી ભૂમિકા સામે આવી રહી છે. કોઈપણ જાતના પ્રશ્નનો જવાબ આપવા તૈયાર નહીં. આમ તંત્ર અને એરપોર્ટ ઓથોરિટીની ક્યાંક ને ક્યાંક ખોખોની રમતે મુસાફરોના જીવ જોખમમાં મૂકી દીધા છે.
તો ઉન શહેરમાં ગંદા પાણીની સમસ્યાએ નાગરિકોના સહનશક્તિની તમામ હદો પાર થતા નાગરિકોએ જાહેર વિરોધનો માર્ગ અપનાવ્યો છે. ભીંડી બજાર વિસ્તારમાં આવેલા સનામિલ બેકરી પાસેથી 7થી 8 સોસાયટીઓમાં છેલ્લા 5 મહિનાથી ગંધ મારતું અને પીવા અયોગ્ય પાણી આવી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ નમૂનાનું નિવારણ ન આવતા રહીશો અંતે રસ્તા પર ઉતર્યા છે અને ધરણા પર બેસી રોષ પ્રગટાવ્યો છે.
ઊંઝ શહેરના ભીંડી બજાર વિસ્તારમાં આવેલી સનામિલ બેકરી પાસેની 7થી 8 સોસાયટીઓમાં છેલ્લા ઘણા મહિનાઓથી નળમાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. નિયમિત પીવાના પાણીમાં આવી રહેલી ગંદકીના કારણે સ્થાનિકો તંત્ર વિરુદ્ધ ઉગ્ર સ્થિતિમાં પહોંચ્યા છે. આજે સ્થિતિ એવી બની કે નાગરિકોએ જાહેર રોડ પર ધરણા પર બેસી રોષનો ઉગ્ર પાઠ વંચાવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ છેલ્લા 4થી 5 મહિનાથી નળમાં કાયમ ગંદુ અને પીવા અયોગ્ય પાણી આવી રહ્યું છે. આ અંગે અનેક વખત નગરપાલિકામાં રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિર્ણાયક પગલું ભરાયું નથી. પરિણામે તંત્રની નિષ્ક્રિયતા સામે હવે જાહેર વિરોધ કરવાની ફરજ પડી છે. વિરોધમાં સામેલ રહેવાસીઓએ જણાવ્યું હતું કે અમે વારંવાર લેખિતમાં અને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ દરેક વખતના વચન માત્ર આશ્વાસન પૂરતા જ રહ્યા છે. હવે અમે ગંદુ પાણી પીવા મજબૂર છીએ. વિરોધ દરમિયાન લોકો રસ્તા પર ધરણા પર બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કરી પાલિકા તંત્રને જાગૃત કરવાની કોશિશ કરી હતી. ટ્રાફિક અવરોધ થવાથી તંત્ર દોડતું થયું હતું અને પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે આઉટસોર્સિંગ વિભાગ તેમજ વોટર વર્ક્સ વિભાગના કર્મચારીઓને સ્થળ પર મોકલવામાં આવ્યા હતા.
हमारे एरिया में इतना गंदा पानी आ रहा है और ऑलरेडी पानी का फोर्स बिल्कुल नहीं। पानी की 5 महीने से हम लोग को बहुत तकलीफ है, क्योंकि हम पीने के लिए भी तरस गए, हमको पानी पीने के लिए भी तरस गए हैं, तो नहाने धोने के बाद तो दूर रह गई। हर महीने में, हर साल में पानी की दिक्कत होती है हमारे मोहम्मदिया में और सलीम नगर में। और 8 बजे का टाइम चाहिए, 10 बजे का टाइम दे रहे हैं पानी का।
ऊन विस्तार, मोहम्मदी नगर, सलीम नगर, 8 विस्तार है हमारे टच में।
क्या समस्या है आपको, किस तरह का विरोध कर रहे हो?
हमको ये ड्रेनेज के जैसा गंदा पानी आ रहा है, पीने के लायक पानी बिल्कुल नहीं है। कितने लोग बीमार पड़े, कितने लोगों को तकलीफ का सामना करना पड़ रहा है। हम लोग को कोई मतलब रजूआत भी नहीं, सुनवाई भी नहीं एसएमसी कर रही है। इसके लिए हमने चक्का जाम किया है। हम हटेंगे भी नहीं और जब तक हमारा पानी का प्रॉब्लम सोल्व नहीं होगा, हम जब से रोड पे से हटेंगे नहीं, हम धरना पे बैठे।
खराब पानी आने से किस तरह की समस्या हो रही है आपके?
डेंगू, टाइफाइड, निमोनिया, कितने बच्चे बड़े सब हॉस्पिटल में जा रहे हैं।
क्या है आपकी रजूआत, क्या है?
हमारी रजूआत ये है कि हमको पानी साफ सुथरा 9 बजे का पानी दो, हमारी रजूआत ये है और पानी अच्छा साफ सुथरा आना चाहिए।
હાલમાં સ્થાનિકોની માંગ છે કે તરત જ પાણીનું સેમ્પલ લેવામાં આવે, શુદ્ધ પાણીની સુવિધા પુનઃ સ્થાપિત કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે. નોંધનીય છે કે ઊંઝ શહેરમાં પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે નાગરિકોને ધરણા જેવી વિકટ કાર્યવાહી કરવી પડે છે, તે તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્ન ચિહ્ન ઊભું કરે છે.
દેશભરમાં 11 જુલાઈથી શ્રાવણ માસનો શુભારંભ થતા શિવ ભક્તોમાં ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો છે. આ પવિત્ર માસમાં શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને જળાભિષેકના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શિવ ભક્તો દ્વારા ગંગા, યમુના, તાપી, નર્મદા અને સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાંથી જળ લઈને શિવલિંગ પર અભિષેક કરવામાં આવે છે. સુરતના સચિન વિસ્તારમાં બોલબમ કાવડ યાત્રા સમિતિ દ્વારા 22 વર્ષથી શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ 200થી વધુ શિવ ભક્તોએ નર્મદા નદીનું જળ લાવવા ભરૂચ તરફ પદયાત્રા શરૂ કરી છે, જે 3 દિવસ બાદ સચિનના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ભગવાન શિવનો જળાભિષેક કરશે.
શ્રાવણ માસ, જે હિન્દુ પંચાંગનો પાંચમો મહિનો છે, ભગવાન શિવની ઉપાસના માટે અત્યંત પવિત્ર ગણાય છે. આ વર્ષ 11 જુલાઈથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, જે 9 ઓગસ્ટ સુધી ચાલશે. આ દરમિયાન દેશભરના શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે. શ્રાવણના સોમવારો, જેને શ્રાવણ સોમવાર તરીકે ઓળખવામાં આવે છે, ખાસ કરીને શિવ ભક્તો માટે અત્યંત મહત્વના હોય છે. આ વર્ષે શ્રાવણ સોમવારો 14, 21, 28 જુલાઈ અને 4 ઓગસ્ટે ઉજવાશે. શ્રાવણ માસની મહત્તા સમુદ્ર મંથનની પૌરાણિક કથા સાથે જોડાયેલી છે. પૌરાણિક માન્યતા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા હલાહલ વિષને ભગવાન શિવે પી લીધું હતું, જેના કારણે તેમનું ગળું નીલું પડી ગયું અને તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા હતા. આ વિષની અસર ઘટાડવા દેવતાઓએ ગંગાજળ, દૂધ અને બિલીપત્રથી શિવનો અભિષેક કર્યો હતો. ત્યારથી શ્રાવણ માસમાં શિવલિંગ પર જળાભિષેક અને બિલીપત્ર ચડાવવાની પરંપરા ચાલી આવે છે. સુરતના સચિન વિસ્તારમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય લોકો વસવાટ કરે છે, જેમના દ્વારા શ્રાવણ માસમાં ભગવાન શિવની ભક્તિમાં લીન થવા માટે બોલબમ કાવડ યાત્રા સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા પાછલા 22 વર્ષથી સચિનના કનકપુર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રામાં 200થી વધુ યુવાનો અને સ્થાનિક લોકો ભાગ લે છે, જેઓ ભરૂચ ખાતે નર્મદા નદીનું પવિત્ર જળ લઈને પદયાત્રા દ્વારા સચિન પરત ફરે છે અને સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન શિવનો જળાભિષેક કરે છે. આ વર્ષે 19 જુલાઈએ બોલબમ કાવડ યાત્રા સમિતિ દ્વારા 200થી વધુ કાવડ યાત્રીઓએ નર્મદા નદીનું જળ લેવા ભરૂચ તરફ પ્રસ્થાન કર્યું. આ યાત્રીઓ 3 દિવસની પદયાત્રા બાદ સચિન પરત ફરશે અને સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં નર્મદા માતાના જળથી ભગવાન શિવનો અભિષેક કરશે. આ પ્રસંગે સ્થાનિક લોકો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો. આ વર્ષે યાત્રાના પ્રારંભ પ્રસંગે સચિનના કનકપુર વિસ્તારના સ્થાનિક લોકો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાજના અગ્રણીઓએ યાત્રીઓને શુભેચ્છાઓ પાઠવી અને આ આધ્યાત્મિક કાર્યક્રમને પ્રોત્સાહન આપ્યું. આ ઉપરાંત કાવડ યાત્રીઓ માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેમાં સાત્વિક ભોજનનું આયોજન કરાયું હતું. આ મહાપ્રસાદનું વિતરણ સ્થાનિક સોસાયટીના લોકો અને સમિતિના સભ્યો દ્વારા કરવામાં આવ્યું, જેનાથી યાત્રાનો ઉત્સાહ બમણો થયો. સચિનના કનકપુરમાં આવેલું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સ્થાનિક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસ દરમિયાન આ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળે છે. શિવલિંગ પર નર્મદા જળ, દૂધ, દહીં, ઘી, મધ અને બિલીપત્રથી અભિષેક કરવામાં આવે છે, જે ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. મંદિરના પૂજારીએ જણાવ્યું કે શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના કરવાથી ભક્તોના પાપોનો નાશ થાય છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત સમાચારમાં. બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.